હે મકાનનું તાળું કેમ ખુલ્લું છે? એક મકાનના તાળા તૂટ્યા કે હું? હે કોક અંદર લાગે છે. કોણ છે?
એ હું શું?
હે મમરાભાઈ જાગો હવાર પડી ગયું. લે બોલો અહીંયા હોતા હતા?
હું તો તો ક્યાં આખી રાત બેઠો તો.
કેમ?
મકાનની ધ્યાન રાખીને ભોળા દાદા એને મકાન વીખી નાખ્યું હોય તો આપણી જગ્યા ન જાય.
આ ઈ હાસુ હો, તો તો આપણે તો રસ્તા ઉપર આવી જવી. વહેલી તકે હવે કોકને મકાન વેચી નાખવું પડશે.
હું ઈ જ વિચારું છું ભોળા દાદાની મકાન લેશે નહીં તો હવે મકાન કોને વેચશું?
એ અમથાભાઈ ને મકાન વેચી દેવી તો?
પણ અમથાભાઈ પાસે પૈસા એટલા બધા હશે?
તો એક કામ કરવી મકાનની હરાજી રાખી દેવી. જે વધારે પૈસા બોલે એ મકાન લઈ જાય.
આ ઈ હાસ હો.
લ્યો તો હું માયક લેતા આવું.
એ હારું મકાન પ્રમાણે કિંમત આવે તો હારું.
લ્યો બોલો કાલે બકુડો ને મમરાભાઈ એમ નામ ત્રણ લાખ રૂપિયા લઈ જા. હું પૈસા બસાવવા હારું ખાતોય નથી. હવે તો નક્કી કર્યું રોજ હારું હારું જ ખાવું છે. મારા માણાને મોકલ્યો ગામમાં ફ્રૂટ લેવા. ઈ આમ આવ્યો.
યા ભોળા દાદા ફ્રૂટ આવી ગયો.
હે ફ્રૂટ ક્યાં હારું છે? કોની દુકાનેથી લાવ્યો?
એ ધીરજભાઈ ની દુકાનેથી.
પણ યાર ત્યાંથી હું કામ લાવ્યો? બીજાથી લવાય ને.
પણ તમે તો કહેતા હતા ધીરજના ફળ મીઠા હોય એટલે ધીરજભાઈ ની દુકાનેથી ફળ લાવ્યો. ઓય બાપા.
અલ્યા ઈ તો કહેવત છે ધીરજના ફળ મીઠા હોય.
એટલે?
એ ઉતાવળે આંબા નો પાકે ધીરજ રાખવી પડે.
તો પણ તમે હરખું કહેતા હોય તો મને તો એમ કે તમે એમ કીધું ધીરજના ફળ મીઠા હોય તો મને એમ થયું કે ધીરજભાઈ ની દુકાને ફળ હારા જ આવતા હશે.
કેવો માણસ છે મેં એને કહેવત કીધી આ ધીરજની દુકાનેથી ફળ લઈને આવ્યો.
તો પણ તમારે મને કહેવાય જ નહીં એવું કહેવાનું જ નહીં જે કામ હોય ને એ જ કહેવાનું.
હજી પાછો મારી સામું બોલે ઊંધા કામ કરે ને.
એ તો તમારે ફ્રૂટ ન ખાવું હોય ને તો હું ખાઈ જાઉં.
આ તો મારે હું ખાવું?
એ તમે શાક રોટલા ખાવ.
સાંભળો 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 નવું મકાન વેચવાનું છે સો વારનો પ્લોટ સો વારનું ગાર્ડન સાથે તો જેને મકાન લેવાની ઈચ્છા હોય તે હરાજીમાં આવજો.
હે માઇકમાં કોક બોલે છે.
બકુલભાઈ નો અવાજ હોય ને એવું લાગ્યું ઈવડે ઈ મકાનની હરાજી કરતા લાગે.
હે આ તો ન્યા જાવી.
હાલો.
સાંભળો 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 પ્લોટ સાથે ગાર્ડન સાથે મકાન આપવાનું છે તો હરાજીમાં આવજો.
હેલા હું માઇકમાં બોલો?
મકાનની હરાજી કરવાની છે.
મકાનની હરાજી ક્યાંથી કરો? જગ્યા મારી છે.
જગ્યા તમારી છે પણ મકાન તો અમારું છે.
આ તો મકાન લઈને વયા જાઓ.
મકાન તો એક જગ્યાએથી બીજી જગ્યાએ થોડું ફરે.
આ તો હરાજી નથી કરવાની.
એ હરાજી તો થાય જ છે ને. અમથાભાઈ તમારે મકાન લેવાની ઈચ્છા છે?
હા વીસ હજાર.
હા તો બોલો.
બોલો ભોળા દાદા તમારે મકાન લેવાની ઈચ્છા છે નકર અમથાભાઈને મકાન આપી દેવી.
એને ક્યાંથી આપો? જગ્યા મારી છે.
ડોહા જગ્યા હાટું તો મકાન રાખું.
ભોળા દાદા તો આપણે જાજા પૈસા બોલો બાકી અમથાને તો મકાન આપવા જેવું જ નથી. અમથો અહીંયા રહેવા આવશે ને તો આપણે રોજ બાંધણ થાહે.
પચાસ હજાર.
લાખ રૂપિયા. બોલો ભોળા દાદા.
બે લાખ.
અઢી લાખ.
ભોળા દાદા આપણે દાદા પૈસા બોલો અમથાના મકાન નથી આપવું નકર અહીંયા અમથો રહેવા આવશે ને તો એ આપણો દુશ્મન છે તમને ખબર ને આપણને અહીંયા હલવાય નહીં દે.
ત્રણ લાખ.
બોલો અમથાભાઈ.
ચાર લાખ.
ચાર લાખ રૂપિયા એક વાર ચાર લાખ રૂપિયા બે વાર.
પાંચ લાખ.
હે બોલો અમથાભાઈ. હવે મારે નથી બોલવું. ભોળા દાદા અમથાભાઈ હવે.
નથી બોલતા તમારા પાંચ લાખમાં મકાન રહ્યું લાવો પૈસા
જા લા, પૈસા લઈ આય.
એ હારો.
હું અમથાભાઈ તમારે ખોટ ગઈ.
મારે હું ખોટ ગઈ? મેં ક્યાં કઈ ખર્ચો કર્યો? પણ અમથાભાઈ તમને આવી જગ્યા મળે જ નહીં. હા ઈ હાચું.
લ્યો પૈસા.
હાલો આપણે.
કેમ ભોળા દાદા આપણે મકાન આવી ગયું ને?
પણ લ્યા હું વિચારું છું પાંચ લાખમાં આવું મકાન મેં હું કામ રાખ્યું?
એ જગ્યા હતું.
પણ લ્યા જગ્યા તો આપણી છે.
પણ તમે હું કામ મૂંઝાવ, આપણે ખાલી એક અક્ષર બદલવાનો છે.
એટલે?
એ મકાનનો માં બદલી દુકાનનો દ રાખી દેવી એટલે દુકાન બની જાય, આવક થઈ જાય ચાલુ.
આ ઈ હાસુ.